સુરતમાં ફરી એક વખત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો છબરડો સામે આવ્યો છે. બીસીએ સેમ ટુ ના પ્રોગ્રામિંગના પેપરમાં પરીક્ષા સમયે જ ખોટા પેપર મોકલી દેતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા. બે વખત ખોટા પેપર મોકલાયા પછી ત્રીજી વખત સાચું પેપર મોકલાયું હતું. જોકે યુનિવર્સિટીના વાંકે એક કલાક મોડી પરીક્ષા શરૂ થઈ હતી. જોકે સમગ્ર મુદ્દે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે એજન્સીની ગંભીર બેદરકારી હોવાની સ્પષ્ટતા કરી હતી. તો પેપર કાઢનાર એજન્સીને દસ હજારનો દંડ કરાયો હોવાનું કહ્યું. તો ફરી વખત આ ભૂલ ન થાય તે માટેની પણ બાંહેધરી આપવામાં આવી છે.
એની અંદર ઓનલાઈન ડિલિવરી પેપર સિસ્ટમ જ્યારે રાખવામાં આવી છે ત્યારે સદર એજન્સીએ એ બે કરતાં વધારે અલગ અલગ સમયે બે વખત પ્રયત્ન કરતા હતા અને ત્રીજી વખતે એ સાચું પ્રશ્નપત્ર જે છે એ અપલોડ કરવામાં આવ્યું હતું. એ બદલ સદર એજન્સીને રૂપિયા દસ હજારનો આર્થિક દંડ પણ કરવામાં આવ્યો છે, શોકોઝ નોટિસ પણ આપવામાં આવી છે અને એને આ પ્રકારની જે ભૂલો કરે છે એ નવા ટેન્ડર વખતે ન થાય એની અને એને જરૂરી કાળજી પણ રાખવાની સૂચના આપવામાં આવી છે.